ભારતીય સેનાએ મેદસ્વી અથવા ખરાબ જીવનશૈલી ધરાવતા સૈનિકો માટે કાર્યવાહી કરવાની તૈયારી કરી લીધી છે. જણાવવામાં આવી રહ્યું છે કે સેનામાં હવે નવી નીતિ લાગુ કરવામાં આવી છે, જે અંતર્ગત ઘણી નવી તપાસનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ વાત એ છે કે જે સૈનિકો નવા માપદંડોને પૂર્ણ કરતા નથી, તેમના પહેલા સુધારણા માટે 30 દિવસનો સમય આપવામાં આવશે. તેમાં નિષ્ફળતા પર રજા ઘટાડવા જેવા પગલાં લેવામાં આવી શકે. નવા નિયમો હેઠળ દરેક કર્મચારીઓએ એપીએસી એટલે કે Army Physical Fitness Assessment card પણ તૈયાર રાખવું પડશે. ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલમાં સૂત્રોના હવાલાથી કહેવામાં આવ્યું છે કે આ પત્ર તમામ આદેશોને મોકલવામાં આવ્યું છે. એવું કહેવામાં આવ્યું છે કે નવી નીતિનો હેતુ પરીક્ષા પ્રક્રિયામાં સમાનતા લાવવાનો છે, શારીરિક વિકલાંગતા અથવા તો સ્થૂળતા અને જીવનશૈલીને કારણે થતા રોગોનો સામનો કરવાનો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.